બગદાણાના કોળી સમાજના યુવક નવનીતભાઈ ઉપર હુમલાનો બનાવ સામે આવ્યા બાદ કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આજે સવારેથી મહુવાના હનુમંત હોસ્પિટલ બહાર કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. વચ્ચે રાજુલાના ધારાસભ્ય વચ્ચે રાજુલાના ધારાસભ્ય Hira Solanki પણ લોકો વચ્ચે પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે નવનીતભાઈ નામના વ્યક્તિ સાથે પણ મુલાકાત કરી. ત્યારે પીડિત એક કોના નામ આપ્યા છે, શું કહી રહ્યા છે આ મામલે ધારાસભ્ય Hira Solanki, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામમાં રહેતા કોળી સમાજના યુવક જે નવનીતભાઈ છે તેમના પર બે દિવસ પહેલા હુમલાનો બનાવ સામે આવ્યો, જેમાં આઠથી દસ જેટલા લોકો લાકડીઓ વડે ઢોરમાર માર્યો છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે નવનીતભાઈ નામના વ્યક્તિએ જે બજરંગદાસ આશ્રમ આવેલો છે બગદાણામાં, ત્યાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કાંદાવલી ખાતે એક કાર્યક્રમ હતો, જે કાર્યક્રમમાં લોક સાહિત્યકાર mayabhai ahir દ્વારા મેનેજિંગ ટ્રસ્ટીનું નામ લેવામાં આવ્યું. પરંતુ આ બાબતે બગદાણાના જે કોળી યુવક છે તેમના દ્વારા માયાભાઈ આહિરને ફોન કરીને ધ્યાન દોરવામાં આવ્યું અને તેમની ભૂલ હોવાની વાત કરી. ત્યારબાદ માયાભાઈ આહિરનો એક વીડિયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો, જેમાં તેઓ માફી માંગતા જોવા મળ્યા અને આ ઘટનાને લઈને આક્ષેપ લાગ્યા કે jayraj ahirએ ત્યાર પછી આજે નવનીતભાઈ નામના વ્યક્તિ છે તેમને ફોન કર્યો અને આઠથી દસ જેટલા લોકો ત્યાં પહોંચે છે અને લાખ ધોકાવાળી કરે છે. આ ઘટનામાં તેમને ગંભીર ઇજાઓ પહોંચી છે અને આ મામલે ધારાસભ્ય Hira Solanki છે તે હનુમંત હોસ્પિટલે પહોંચ્યા ને નવનીતભાઈ સાથે તેમણે મુલાકાત કરી. આ ઘટનામાં કોણ સંડોવાયેલો છે તેને લઈને તેમણે નિવેદન આપતા શું કહ્યું તે સાંભળો.
છે બધાને.
Yes yes. હીરા હીરાભાઈ, નવનીતભાઈ ઉપર હુમલાની ઘટના બની હતી ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ. આજે તમે મુલાકાત લીધી છે, કોણ છે હુમલાની પાછળ, શું કહેવું છે પીડિતનું?
મેં નવનીતને સાંભળ્યો છે, એના પાસે બધા પુરાવા છે. માત્ર ને માત્ર મારું આટલું જ કહેવાનું થાય છે, પોલીસ વિભાગને પણ આપના મારફતે હું કહેવા માંગુ છું કે સાચી દિશાએ તપાસ થાય અને જે કોઈ ગુનેગારો હોય એ ગુનેગારોને બચાવવાના પ્રયત્ન ન કરે, એ આપના માધ્યમથી કહેવા આવ્યો છું. જે કાંઈ બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં હું વખોડી કાઢું છું. ક્યારેક પણ કોઈ સમાજ, આખો સમાજ અસામાજિક નથી હોતો, વ્યક્તિઓ અસામાજિક હોય છે. અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય, અમારા સીએમ સાહેબ હોય, સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી.
અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે, નવનીતને ન્યાય મળશે. અને એના આધારે હું આપ સૌને ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે દામ પકડીને બેઠા છે, લગામ પકડીને બેઠા છે અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે દામવા માટે જે કામગીરી કરી રહ્યા છે એના સાથે હું સાથો હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે, એમાં સમાજને ન્યાય મળશે, એમાં કાંઈ શંકાને સ્થાન નથી.
હીરાભાઈ, ભોગ બનનારનું એવું કહેવું છે કે માયાભાઈનો દીકરો jayraj ahir દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જે પ્રકારે મેનેજિંગ ટ્રસ્ટીની બગદાણા ગુરુ આશ્રમને લઈને વાત છે તેને લઈને
બજરંગદાસ બાપાનું ટ્રસ્ટ જે છે એ આસ્થાનું એક કેન્દ્ર છે, મારું પણ આસ્થાનું કેન્દ્ર છે. ટ્રસ્ટીઓ બાબતની વાતમાં મને ખ્યાલ નથી કેટલી ટ્રસ્ટીઓની મતલબ ટ્રસ્ટીઓ બાબતની શું વિષય છે, પણ જે આ વિષય જે આને મારી અને જે વિડીયો બનાવ્યો, વિડીયો બનાવી શું સાબિત કરવા માંગે છે, એમ એક દહેશતનો માહોલ સાબિત કરવા માંગે છે. આ વિડીયો બનાવી કોના સાથે વાત ચાલુ હતી એની સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ. જો આ સાચી દિશામાં તપાસ થાય તો હું માનું છું કે આ છોકરાની જે આશા લઈને બેઠો છે એને ન્યાય મળે એવું મારું તારણ કાઢવું છે.
હીરાભાઈ, ભોગ બનનારને મળ્યા છો, આપને કોનું કહ્યું કે કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો?
મને તો સંપૂર્ણપણે એવે જે વાત કરી છે એવે તો જે લોકોના નામ આપ્યા છે, હવે વાસ્તવિકતા કેટલી સાચી છે કેટલી ખોટી છે એ તો તપાસનો વિષય છે અને તપાસ થાય પછી જ તો ખ્યાલ આવશે કે શું સાચું છે અને શું નથી. એમ
તો પોલીસે ગઈકાલે બાઇટ આપ્યું ડીવાયએસપીએ, તેમને એવું કહ્યું કે પ્રોહિબિશન અને ખનીજ વિભાગ.
તપાસ હજુ તપાસ ચાલુ છે, ફરીથી નિવેદન લેવાનું થશે તો અમે નિવેદન પર પાછું નવનીતનું અપાવીશું અને પાછીથી તપાસ કરવાની થશે થવાની હશે તો એ પણ કરાવીશું. Thank you.
Police સામે કયા પ્રકારના પગલાં લેવાની હવે માંગ ગૃહમંત્રીને કરવામાં આવશે?
તાત્કાલિક એ સમાજના સમાજના લોકોનું કહેવાનું એવું છે કે હમણાં તો પીઆઈ જે છે એ તાત્કાલિક જે સાચી દિશાએ કામ કરવું જોઈએ એ દિશાએ કામ કરતા નથી. ક્યાંક ક્યાંક એને એવું લાગે છે કે એ છાવરવાના પ્રયત્ન કરી રહ્યા છે. એના માટે જો આપણે એસપી સાહેબને હું ડીજી સાહેબને હું રજૂઆત કરીશ કે તાત્કાલિક સરે આ થાય તો સમાજને ક્યાંક નાનો મોટો હમણાં ન્યાય મળે એવું લાગશે. બાકી સોમવારે અમે જવાના છીએ ત્યારે હર્ષભાઈ સાથે વાત કરીશું.
ભાઈ, નવો વળાંક છે.
અંતિમ સવાલ, અવારનવાર કોળી સમાજ ઉપર જે હુમલાની ઘટનાઓ બનતી હોય છે, આપ કઈ રીતના જોવો?
અને આપના માધ્યમથી એ પણ હું કહેવા માગું છું મિત્રો કે ભવિષ્યમાં આવી કોળી સમાજ પર ક્યારેય આવો અન્યાય ન થાય એના તકેદારી રાખવા માટે પણ આજે અમે આખો સમાજ અહીંયા ભેગો થયો છે. આવતા દિવસોમાં અમે રજૂઆત કરી અને હોમ મિનિસ્ટર સાહેબ હોય, સીએમ સાહેબ હોય, બધાને રજૂઆત કરી અને કોળી સમાજને ન્યાય મળે એ દિશાએ કામ કરશું. Thank you.
ભાઈ, મહુવા ડીવાયએસપી છે રીમાબા ઝાલા, તેમનું કહેવું છે કે અમણે બાતમી આપતા હતા, તેવી બાતમી બાતમીની કોઈ વાત છે?
એ કોઈ કોઈ ખોટી વાત છે, બધી ખોટી વાત છે. મેં આમને છોકરાઓ પાસે જાણ્યું, નવનીત પાસે જાણ્યું, એ પોલીસ સ્ટેશન અલગ છે, આ પોલીસ સ્ટેશન અલગ છે, આના સાથે કાંઈ લેવા દેવા છે જ નહીં. આ કોના સગા સંબંધીઓ થાય છે, કોણ છે, હું છે, હું નહીં, એ તપાસનો વિષય છે. એ થાય પછી સાચી હકીકત બહાર આવે.
ભાઈ, શું લાગે છે, ડીવાયએસપીએ શા માટે આ પ્રકારની કાલે પ્રેસ કોન્ફરન્સ યોજી હશે?
એ તો હવે એનો તપાસનો વિષય છે, એને જે તપાસમાં એને ધ્યાન ઉપર જે આવ્યું એ ધ્યાન ઉપર મૂક્યું હશે. ચલો, thank you.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય Hira Solanki, તેમણે જણાવ્યું કે પોલીસ આ દિશામાં યોગ્ય તપાસ કરે, કોઈને બચાવવામાં ન આવે અને કડક કાર્યવાહી કરવામાં આવે. સાથે તેમણે કહ્યું કે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમની સરકારમાં ખૂબ સારું કામ થઈ રહ્યું છે. આરોપીઓ, અસામાજિક તત્વો, દાદાગીરી કરનારાઓની હવા પણ કાઢવામાં આવી રહી છે. અને આમાં તેમણે જે રીતે jayraj ahir અને mayabhai ahirનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે, આરોપ લાગી રહ્યા છે તેમના પર, તે બાબતે પણ ક્યાંક ને ક્યાંક વાતને ગોળવાળી હોય તેવું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.